તળાજામાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જ્યાં મોટા ભાઈએ જ નાની બહેનને હવાસનો શિકાર બનાવતા સમગ્ર ગામમાં હાહાકાર મચી ગયો છે. ફરિયાદી બહેને પોતાના સગા મોટા ભાઈ વિરુદ્ધ ઘરે એકલતાનો લાભ લઈને બળજબરીપૂર્વક છરીની અણીએ એક માસ દરમિયાન બે વાર દુષ્કર્મ આચર્યું હતું. સમગ્ર ઘટનાને પગલે તળાજા પોલીસ ગણતરીના કલાકોમાં જ હવસખોર ભાઈની ધરપકડ કરી જેલ હવાલે કર્યો હતો. આખરે કેવી રીતે સમગ્ર હકીકત બહાર આવી, જોઈએ ખાસ રિપોર્ટમાં.
તાલુકાના એક ગામમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને કલંકિત કરતી ઘટના ઘટી છે. તળાજા તાલુકાના એક ગામે રહેતા એક સંયુક્ત પરિવારમાં રહેતા એક પરિણીત પુરુષે તેની જ નાની સગી બહેન ઉપર દુષ્કર્મની ઘટના સામે આવી છે. ગ્રામ્ય પંથકમાં સંયુક્ત પરિવારમાં રહેતા એક કળિયુગથી પરિણીત ભાઈએ ઘરે એકલતાનો લાભ લઈ તેની બહેન ઘરે હતી તે વેળાએ સગી બહેનને છરીનો ડર બતાવી બે વખત દુષ્કર્મ આચર્યું હોવાની તળાજા પોલીસમાં ગતરોજ તારીખ 27ના રોજ ફરિયાદ નોંધાઈ હતી, જેને પગલે તળાજા પોલીસે આરોપી ભાઈની ધરપકડ કરતા ભારે ચકચાર મચી જવા પામી છે.
તારીખ 27/8/2025ના રોજ તળાજા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 64(2)(f), 64(2)(m), 115(2) તથા જીપી એક્ટ કલમ 135 અન્વયે ગુનો દાખલ કરવામાં આવે છે. આ સમગ્ર ગુનામાં જે આરોપી છે એ ભોગ બનનારનો સગો ભાઈ છે અને આજથી આશરે 3 વર્ષ પહેલાં આ ભોગ બનનાર તેમજ ફરિયાદી છે એનું એમના જ ગામના એક વ્યક્તિ સાથે અફેર હોય તે બાબતની શંકા રાખી તે બાબત અંગે દ્વેષ વ્યક્ત કરી અને ગુસ્સે થઈ આ ફરિયાદી છે એને ચાકુ બતાવી તેના પર બે વાર દુષ્કર્મ ગુજારવામાં આવેલ છે. તે સમગ્ર બનાવમાં ફરિયાદ દાખલ થયેલ છે અને આ ફરિયાદના દાખલ થયાના તુરંત બાદ આરોપીની અટક કરવામાં આવેલ છે અને હાલ આ આખી તપાસ પીએસઆઈ ખાંભલા દ્વારા સંભાળવામાં આવેલ છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
તળાજા તાલુકાના એક ગામમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને કલંકિત ઘટના સામે આવી છે. મહુવાના ઇન્ચાર્જ ડીવાયએસપીએ જણાવ્યું હતું કે તારીખ 27 રોજ તળાજા પોલીસ સ્ટેશનમાં ભોગ બનનાર ફરિયાદી દ્વારા ગુન્હો દાખલ કરવામાં આવ્યો છે. આ સમગ્ર ગુન્હામાં આરોપી છે તે ભોગ બનનારનો સગો ભાઈ જ છે. આજથી આશરે 3 વર્ષ પહેલા ભોગ બનનારનું તેના જ ગામના કોઈ વ્યક્તિ સાથે અફેર હોય તે બાબતની શંકા રાખી તેની દાજ રાખી છરી બતાવી ભોગ બનનાર પર બે વખત દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જે સમગ્ર મામલે તળાજા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરાવેલ હતી અને ગણતરીના કલાકોમાં ભોગ બનનારના ભાઈની ધરપકડ કરવામાં આવી છે અને બીજા દિવસે તારીખ 28ના રોજ આરોપીને જેલ હવાલે કરવામાં આવે છે. Bureau report, KTV news Gujarati, Bhavnagar.